मछली जल की रानी है, जीवन उसका पानी है, हाथ लगाओ डर जाएगी, बाहर निकालो मर जाएगी। અહીંયા ત્રિશુલ એમ્યુઝમેન્ટ પાર્ક દ્વારા જૂનાગઢની અંદર એક નવલું નજરાણું કે જે ક્યારેય કોઈએ જોયું ન હોય એવી અહીંયા જલપરી આવી છે. નાનપણમાં દાદા દાદી પાસેથી, માતા પિતા પાસેથી આ જલપરીની ને પરીની વાર્તાઓ ઘણી સાંભળી છે, પણ એ માત્ર ઇમેજિનેશન હતું. પણ અહીંયા પ્રત્યક્ષ રૂપમાં જલપરી છે એ ઇન્ડોનેશિયાથી આ બે બહેનો આવી છે અને ખૂબ સુંદર રીતે 6 કલાક અંદર પાણીની અંદર રહી અને લોકોને એન્ટરટેન કરે છે. નાના બાળકો પણ અહીંયા આવી અને ખૂબ જોવે છે, ત્યાંથી હટતા નથી. એટલે હું જુનાગઢની જનતાને આ તકે હું અપીલ કરું છું કે અહીંયા સક્કરબાગની બિલકુલ સામે દિવ્યેશભાઈ અને અમારા પૃથ્વીભાઈ, દિવ્યેશભાઈ અને પૃથ્વીભાઈના એક નવું સાહસ છે અહીંયા. તો આ સાહસની અંદર લોકો આવે અને લોકો છે એ જુનાગઢનું જે અહીંયા નજરાણું આવ્યું છે તો આ જોવે, બધા લોકો ખૂબ પસંદ કરે છે. જુનાગઢમાં એકદમ નવું છે અને નાના બાળકો અત્યારે તહેવારોનો સમય ચાલી રહ્યો છે, હમણાં શરદ પૂનમ આવશે અને પછી દિવાળીના તહેવારો આવશે. આ સમય દરમિયાન પણ અહીંયા જલપરી છે એ આપણા જુનાગઢની અંદર રહેવાની છે અને લોકો અહીંયા આવી અને ચોક્કસ આ જલપરીને નિહાળે અને આનંદિત થાય અને પોતાના ઘરના બાળકોને પણ લઈ આવે એવી હું આ તકે જુનાગઢની જનતાને અપીલ કરું છું. તારીખ 17 સપ્ટેમ્બર માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ હતો અને 22મી સપ્ટેમ્બરે જ્યારે નવરાત્રિની શરૂઆત હતી ને પહેલું નોરતું હતું, ત્યારે આપણા માનનીય વડાપ્રધાન, વિશ્વ નેતા, એમણે 22મી સપ્ટેમ્બરે આ દેશની અંદર જીએસટી રિફોર્મ કર્યું અને આ જીએસટી દ્વારા લોકોને અત્યારે ખૂબ જીવન જરૂરિયાતની વસ્તુઓ છે એ ખૂબ સસ્તી મળી રહી છે. આ ઉપરાંત જ્યારે ટ્રમ્પ ટેરિફ અને ટેરરિઝમની સામે આપણે ઝૂકતા નથી, આપણે ઝઝૂમી રહ્યા છીએ, ત્યારે માન્ય નરેન્દ્રભાઈ મોદીએ દેશવાસીઓને એક સ્વદેશીનો એક વિકલ્પ આપ્યો અને એમણે કહ્યું કે પોતાના દેશની અંદર ઉત્પાદિત વસ્તુઓનો જ ઉપયોગ કરવો. અને એના ભાગરૂપે અહીંયા જ્યાં જલપરી મેળો છે એની પાછળ જ અહીંયા સ્વદેશી વસ્તુઓનું સ્ટોલ અને એનું વેચાણ છે. જુનાગઢની જનતા છે એ ચોક્કસ આ આપણા દેશમાં બનેલી વસ્તુઓ, આપણા કારીગરો દ્વારા બનાવેલી વસ્તુઓ છે, એ વસ્તુઓ ખરીદ કરે અને આપણા કારીગરોના જીવનના ઉત્થાનમાં સહયોગી થાય અને સ્વદેશી વસ્તુઓ અપનાવી અને આ દેશને છે એ આબાદ કરે. આ દેશની અંદર જે પ્રકારનું અત્યારે અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ટ્રમ્પ દ્વારા જે રીતે ટેરિફ લગાવવામાં આવી રહ્યો છે, તો ચોક્કસ દેશવાસીઓએ આ સ્વદેશી તરફ વળવું પડશે અને સ્વદેશીને અપનાવવું પડશે. તો લોકો અહીંયા આવી અને આ સ્ટોલની મુલાકાત લે અને અહીંયાથી સ્વદેશી વસ્તુઓ ખરી અને પોતાના તહેવારને ઝગમગાવે એવી હું આ તકે અપીલ કરું છું.